અંકલેશ્વરમાં ચેક રિટર્ન કેસમાં એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દ્વારા આરોપીને બે વર્ષની સાદી કેદની સજા ફટકારી હતી અને સાહીઠ દિવસમાં ફરિયાદને રૂપિયા અગિયાર લાખ પરત કરવા માટેનો પણ હુકમ કોર્ટે કર્યો હતો. કોરોના કાળમાં લોકડાઉન દરમિયાન ભારતના ગૃહમંત્રી અમિત શાહના નામે ખોટા લેટર પેડ બનાવી ખોટા કૃત્યના હસ્તીસિંગ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં માનવ મંદિર પાસે આવેલા જય ભવાની સ્વીટ્સના રાજપુરોહિત હસ્તીસિંગ નારાયણસિંગ કનક પેઇન્ટના રાજનાથ પારસનાથ શુક્લા સાથે મિત્રતા સંબંધ હતા. તેઓ હસ્તીસિંગે તેઓના વડોદરામાં સસ્તા મળતી મિલકત ખરીદીને તેમાં વધુ નફો મળવાની વાત કરીને વિશ્વાસમાં લીધા હતા અને હસ્તીસિંગે રોકાણ માટે રૂપિયા એક કરોડની માતબર રકમ એકાઉન્ટ મારફતે મેળવી હતી. જો કે સમય અવિધ વીત્યા બાદ પણ મિલકત અંગેની કોઈ ચોક્કસ માહિતી ન મળતા આ અંગે રાજનાથ શુક્લા દ્વારા હસ્તીસિંગને પૂછવામાં આવતા તેઓએ અન્ય મિલકતોમાં રોકાણ કર્યું હોવાનું જણાવી રાજનાથ શુક્લાને વિશ્વાસમાં લીધો હતો. જો કે કોરોનાકાળમાં લોકડાઉન દરમિયાન ભારતના ગૃહમંત્રી અમિત શાહના નામના ખોટા લેટરપેડ બનાવીને ખોટા કૃત્યમાં હસ્તીસિંગ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. તેથી રાજનાથ શુક્લાને હસ્તીસિંગ પરનો વિશ્વાસ ગુમાવ્યો હતો અને તેઓએ સાથે કંઈક ખોટું બન્યું હોવાના અણસાર તેમને આવ્યો હતો. આ ઘટનામાં હસ્તીસિંગે રાજનાથ શુક્લાને રૂપિયા અગિયાર લાખનો ચેક આપ્યો હતો, જે ચેક તેઓએ બેંકમાં જમા કરાવતા ચેક રિટર્ન થયો હતો. તેથી રાજનાથ શુક્લાના દીકરી પ્રિયા શુક્લા દ્વારા એડવોકેટ જેબી પંચાલના માધ્યમથી અંકલેશ્વર કોર્ટમાં રાજપુરોહિત હસ્તીસિંગ વિરુદ્ધ the negotiable instrument એક્ટની કલમ તેર મુજબ કેસ દર્જ કરાવ્યો હતો અને આ કેસ અંકલેશ્વરના એડિશનલ ચીફ મેજિસ્ટ્રેટ વીઆર સોલંકીની કોર્ટમાં ચાલી જતા કોર્ટ વકીલ જેબી પંચાલની દલીલોને ગ્રાહ્ય રાખીને આરોપીને બે વર્ષની સાદી કેદની સજા અને સાહીઠ દિવસની ફરિયાદને આપવાના નાણાં રૂપિયા અગિયાર લાખ કોર્ટમાં જમા કરવાનો હુકમ કર્યો હતો. જો આ સમય અવધિમાં આરોપી કોર્ટમાં રૂપિયા જમા ન કરી શકે તો વધુ ત્રણ માસની સાદી કેદનો હુકમ કર્યો હતો.